કવિયત્રી ડૉક્ટર જ્યોત્સનાબેન કારેલિયાની એક કાવ્ય રચના રજૂ કરું છું. કહેવાવાળા તો કહી દે છે એક જ શબ્દમાં ઘણું એ. કહેવાવાળા તો કહી દે છે એક જ શબ્દમાં ઘણું એ. અમે જ બસ આ બધી વિગત લઈને બેસી ગયા. એમ તો બોલીએ તો અવાજ જ નથી આવતો અમારો. એમ તો બોલીએ તો અવાજ જ નથી આવતો અમારો. પણ સત્યવચન બોલતા જ કેમ તોફાન પ્રસરી જાય છે? પણ સત્યવચન બોલતા જ કેમ તોફાન પ્રસરી જાય છે? થાય છે ત્યારે હૃદયમાં કે ખૂબ ઝઝૂમું તેની સામે. થાય છે ત્યારે હૃદયમાં કે ખૂબ ઝઝૂમું તેની સામે, પણ પછી આંખો દાબી ભીંતકોર કેમ ફરી જવાય છે? પણ પછી આંખો દાબી ભીંતકોર કેમ ફરી જવાય છે? કાં તો તાકાત નથી અમારામાં તોફાનો સામે લડવાની, કાં તો તાકાત નથી અમારામાં તોફાનો સામે લડવાની, ને કાં તો કોરી ખાય છે અમારી કાયરતા સજ્જનતાના રૂપમાં, ને કાં તો કોરી ખાય છે અમારી કાયરતા સજ્જનતાના રૂપમાં.